બદલી વિદ્યાર્થીઓને ખોટી રીતે પાસ કરવાનો મામલો આ મામલે સરકારે કમિટી રચી અહેવાલ માંગ્યો તમામ રિપોર્ટમાં અપાવ કે એ વખતના કુલપતિ જે જે વોરા સામે કાર્યવાહી કરવી સરકારે પગલાં ન લેતા અમારે હાઈકોર્ટમાં જવું પડ્યું

બે હજાર અઢારની અંદર બનેલો વારંવાર અમે વિધાનસભાની અંદર રજૂઆત કરી સૌથી પહેલાં યુનિવર્સિટીની એક તપાસ કમિટીની માઈ ત્રેવીસ ત્રણ એકવીસના દિવસે એક તપાસ કમિટીએ રિપોર્ટ આપ્યો કે બાર સપ્લિમેન્ટ્રી બદલાઈ છે અને વિદ્યાર્થીઓને ખોટી રીતે પાસ કરવામાં આવ્યા છે એના પછી એસીએસ પંકજ કુમારની તપાસ નિમાઈ પંકજ કુમારની તપાસના આધારે ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરીએ તારીખ અગિયાર બાર અગિયાર બે હજાર એકવીસના દિવસે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રજિસ્ટ્રારને પત્ર લખ્યો કે આની અંદર જે સરકારને અહેવાલ મળ્યો છે એની અંદર સપ્લિમેન્ટરી બદલાય છે તો તમારે એની સામે કાર્યવાહી કરવી એના પછી બીજી યુનિવર્સિટીની અંદર ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના દિવસે ખેર જે રજિસ્ટર હતા એમની કમિટી બની એમને પણ રિપોર્ટ આપ્યો કે સપ્લિમેન્ટરી બદલાવી એના પછી શેરડી ક્રાઇમે પાંચ અગિયાર બે હજાર બાવીસના દિવસે રિપોર્ટ આપ્યો અને એની અંદર સ્પષ્ટ લખ્યું કે તે વખતના કુલપતિ ડૉક્ટર જે જે વોરા અને બીજા પાંચ જણાએ આ કૌભાંડ કર્યું છે તો એમના વિરુદ્ધમાં આઈપીસીની કલમ એકસો સિતોતેર ચારસો સો ચારસો નવ ચારસો પાસાઠ ચારસો અડસઠ ચારસો એકોતેર અને ચારસો સુડસઠ મુજબ પોલીસ ફરિયાદ કરવી સત્તા પણ પોલીસે યુનિવર્સિટીએ કોઈ કાર્યવાહી ના કરી ના છૂટકી અમારે નામદાર હાઈકોર્ટની અંદર જવું પડ્યું અને હાઈકોર્ટે સત્તરવાર યુનિવર્સિટીને કહ્યું ફરિયાદ કરવાનું વીસમી તારીખે હાઈકોર્ટે કહેલું કે તમે ફરિયાદ નોંધીને આવજો ગઈકાલે મને માહિતી મળી કે કુલપતિ અને કુલ સચિવ દ્વારા પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશને જઈ અને ફરિયાદ નોંધવામાં આવી પરંતુ રિપોર્ટની અંદર જેનું નામ છે કુલપતિ જે જે વોરા એ વખતના એનું નામ પોલીસ ફરિયાદની અંદર નોંધવામાં આવ્યું નથી કોઈ કાયમી કર્મચારીનું પણ નામ લખવામાં આવ્યું નથી માત્ર જે ત્રણ વિદ્યાર્થી હતા અને ગુરજમદાર એનું નામ નોંધવામાં આવ્યું છે એટલે જ્યારે સરકારે શિયાળી ક્રાઇમે રિપોર્ટ આપ્યો હોય એસીએસ હોમે રિપોર્ટ આપ્યો હોય અને એની અંદર સ્પષ્ટ લખ્યું હોય નામ સાથે ફરિયાદ નોંધવાનું લખ્યું હોય અને સત્તા પણ મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં નોંધવામાં આવતું નથી એનું કારણ શું મેં ગઈકાલે એસપી જોડે પણ વાત કરી પીઆઈ જોડે પણ વાત કરી મેં એમને કહ્યું કે તમારી પાસે શિયાળડી ક્રાઇમનો રિપોર્ટ છે તો શિયાળડી ક્રાઇમની અંદર જે પ્રમાણે નામ સાથેની ફરિયાદ નોંધવાનું કહ્યું છે કેમ નોંધતા નથી પોલીસે અમને એવું કહ્યું કે કુલપતિ અને કુલ સચિવ નામ લખાવતા નથી એટલે અમે ની અંદર જે જે વારાનું નામ લખતા નથી આ બહુ ગંભીર બાબત છે સરકાર એક બાજુ કહે છે કે અમે કોઈ ચમરબંધીને છોડતા નથી આ ચમરબંધીને રાજ્ય સરકારના અધિકારીએ સીઆઈડી ક્રાઇમે પકડીને આપ્યા છે છતાં પણ કોના ઇશારે મુખ્યમંત્રીના ઇશારે શિક્ષણ મંત્રીના કે ગૃહમંત્રીના ઇશારે આવા લોકોને સાચવવામાં આવે છે જેને કૌભાંડ કર્યું છે સાબિત થયું છે અને છતાં પણ વિદ્યાર્થીઓને નામ સાથે ફરિયાદ નોંધવામાં આવે છે અને પહેલા નંબરના જે આરોપી છે જે જે વરાયાનું નામ લખવામાં આવતું નથી આ બહુ ગંભીર બાબત છે અને એના માટે અમે વિધાનસભાની અંદર પણ રજૂઆત કરવાના છીએ કે કોના આશીર્વાદથી આવા લોકોને બચાવવામાં આવે છે સમજાતું નથી શિક્ષણની અંદર આવું ના થવું જોઈએ અને સરકાર જો સ્પષ્ટ કરવા માગતી હોય તો ના ના ક્રાઇમના રિપોર્ટના આધારે એફઆઈઆરની અંદર નામ નોંધાવું